નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું મીનાક્ષી ચાવડા, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, દહેગામ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત જીઆઈ શીટમાંથી અલગ અલગ જોઈન્ટ કઈ રીતે બનાવવા એ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ અગાઉના પ્રેક્ટિકલમાં આપણે જીઆઈ શીટમાંથી સિંગલ ટ્રેપ બટ જોઈન્ટ બનાવતા શીખ્યા. આ પ્રેક્ટિકલ દરમિયાન એન્જિનિયરિંગના ધાતુને જોડવાની અલગ અલગ પદ્ધતિ છે, જેમાંથી આપણે શીટ મેટલ જોઇન્ટ વિશે શીખીશું. આ સમગ્ર પ્રેક્ટિકલ દરમિયાન આપણે રો મટીરિયલ તરીકે ગેલ્વેનાઇઝ આયર્નની શીટ વાપરીશું, સ્ટીલ રૂલ યુઝ કરીશું, સેટિંગ હેમર વાપરીશું, માર્કિંગ માટે સ્ક્રાઇબરનો ઉપયોગ કરીશું અને શીટ કટિંગ માટે આપણે સ્નિપનો યુઝ કરીશું. અને શીટ મેટલના જે પીસ પાડ્યા છે એને આપણે બેન્ડિંગ કરવાનું છે, તો બેન્ડિંગ માટે આપણે એનવિલનો વાપરીશું. એનવિલનો ઉપયોગ શીટ મેટલના જ્યારે પ્રેક્ટિકલ કરતા હોય ત્યારે આપણે એને વળાંકો આપવાના હોય ત્યારે એનવિલનો ઉપયોગ કરીએ છીએ. પચાસ બાય પચાસનું આપણે ગેલ્વેનાઇઝ આયર્નની શીટનું કટિંગ કર્યું છે અને એમાં હું દસ એમએમનું માર્કિંગ કરું છું. આપણે સિંગલ હેમ જોઈન્ટ બતાવવાનું છે. ગેલ્વેનાઇઝ આયર્નની પચાસ એમએમની શીટ લીધેલી અને એમાં દસ એમએમનું આપણે માર્કિંગ બતાવ્યું હતું અને એનાથી આપણે સિંગલ હેમ જોઈન્ટ રેડી કર્યો છે. પચાસ બાય પચાસ એમએમનો ગેલ્વેનાઇઝ આયર્નનો આ રેડી પીસ છે, એમાં આપણે દસ દસ એમએમનું બે માર્કિંગ કરેલા છે અને આનાથી આપણે ડબલ હેમ જોઈન્ટ બનાવવાનો છે. આ એક સાઈડ મેં બેન્ડ કરી નાખેલું છે અને સેમ ટુ સેમ એ જ પ્રોસેસમાં આપણે બીજી વખત એમાં વાળીને બેન્ડ કરી દેવાનું છે. આપ જોઈ શકો છો કે પચાસ બાય પચાસનું એમએમનું જે માર્કિંગ કર્યું હતું એમાં દસ દસના આપણે બે બેન્ડ લેવાના હતા અને એમાં ડબલ હેમ જોઈન્ટ બનાવવાનો હતો, જે રેડી છે. આપણે સિંગલ ગ્રુવ જોઈન્ટ બનાવવાનો છે, એના માટે પચાસ બાય પચાસ એમએમના બે પીસ લીધા છે અને બંને પીસમાં દસ દસ એમએમનું માર્કિંગ કર્યું છે.
દસ દસ એમએમનું બેન્ડિંગ કર્યા બાદ બંનેને આપણે લોક કરવાના છે. પચાસ બાય પચાસના બે પીસમાં દસ દસ એમએમનું આપણે માર્કિંગ કર્યું, પછી બેન્ડિંગ કર્યું અને એ બાદ આપણે લોક કરી અને સિંગલ ગ્રુવ જોઈન્ટ બનાવ્યો છે. આપણે અહીંયા ત્રણ પચાસ બાય પચાસ એમએમના પીસ લીધા છે. બે પીસમાં દસ એમએમનું માર્કિંગ કરેલું છે અને જે ઓવરલેપ કરવાનો છે એ પીસમાં વચ્ચે વીસનું માર્કિંગ કરી અને બે બાજુથી જોઈન્ટ કરવાનું છે. આપ જોઈ શકો છો કે ત્રણ પીસમાંથી આપણે બેન્ડ બેન્ડિંગ કરી અને એક સિંગલ પીસ બનાવ્યો છે અને ડબલ ગ્રુવ જોઈન્ટ રેડી કર્યો છે. પચાસ પચાસ એમએમના બે પીસ છે, એમાં દસ દસ એમએમનું માર્કિંગ કર્યું છે અને આપણે હવે પેન ડાઉન સીમ બનાવવાનો છે. એકને રાઈટ એંગલે રાખવાનો છે અને બેન્ડ કરી એકને ઊભો અને એકને આડું હોરિઝોન્ટલ રાખવાનું છે. પચાસ પચાસ એમએમના બે પીસ હતા જેને આપણે બેન્ડિંગ કર્યું દસ દસ એમએમ અને એકને હોરિઝોન્ટલ કન્ડિશનમાં રાખ્યું, એકને વર્ટિકલ રાખી અને પેન ડાઉન સીમ જોઈન્ટ તૈયાર કર્યો છે. આપણે પચાસ એમએમનો એક પીસ લીધો છે, એમાં દસ એમએમનું માર્કિંગ કર્યું છે અને બે એમએમનો એક વાયર લીધો છે અને આપણે વાયર હેમ જોઈન્ટ રેડી કરવાનો છે. આપેલા કટિંગ પ્રમાણે આપણે બે એમએમનું વાયર અને પચાસ એમએમનું શીટ લઈ અને વાયર હેમ જોઈન્ટ રેડી કર્યો છે. આ પ્રેક્ટિકલ દરમિયાન marking, cutting, single hemming, double hemming, pen down, wire it joint વગેરે જોઈન્ટ બનાવતા શીખ્યા. આ પ્રેક્ટિકલ દરમિયાન આપણે રાખવી પડતી સાવધાનીઓમાં સ્લીપનો ઉપયોગ સાવચેતીપૂર્વક કરવો જોઈએ, બેન્ડિંગ રેખાને આધારે બેન્ડિંગ કરવું જોઈએ, શીટના કપાયેલા ટુકડાને એક જ જગ્યાએ એકઠા કરવા જોઈએ. તો આપને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. આ પ્રેક્ટિકલનો વર્કશોપમાં આપ યોગ્ય ઉપયોગ કરશો એવી આશા રાખું છું. આભાર.